ભુજની જીકે જનરલ હોસ્પિટલના તબીબો અને કચ્છ જિલ્લા ભાજપ મહિલા મોરચાના ઉપક્રમે ગઈકાલે કલકત્તામાં બનેલી ઘટનાના વિરોધમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી જ્યુબિલી સુધી પહોંચી હતી અને ત્યારબાદ કેન્ડલ માર્ચનું પણ વિશેષ આયોજન થયું હતું. તાજેતરમાં કલકત્તામાં બનેલી ઘટનાના વિરોધના સમગ્ર દેશમાં ઘેરા પડઘા પડ્યા છે, ત્યારે ગઈકાલે ભુજની અદાણી કોલેજ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ અને કચ્છ જિલ્લા ભાજપ મહિલા મોરચાના પદાધિકારીઓ અને બહેનોની સંયુક્ત ઉપસ્થિતિમાં એક કેન્ડલ માર્ચ અને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અદાણી કેમ્પસ ખાતેથી હાથમાં બેનર ધારણ કરી સૂત્રોચ્ચાર સાથે કચ્છ જિલ્લા ભાજપ મહિલા મોરચાના અધ્યક્ષ ગોદાવરીબેન ઠક્કરની આગેવાની હેઠળ અને તબીબોની ઉપસ્થિતિમાં સંયુક્ત રીતે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી શહેરના રાજમાર્ગો પર ફરી હતી. જીકે જનરલ હોસ્પિટલ ખાતેથી રેલી શરૂ થઈ હતી અને ત્યારબાદ જ્યુબિલી સર્કલ ખાતે આવી હતી, જ્યાં ચક્કાજામનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથોસાથ કેન્ડલ માર્ચનો કાર્યક્રમ પણ સંયુક્ત રીતે યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં તબીબો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કચ્છ જિલ્લા ભાજપ મહિલા મોરચાના અધ્યક્ષની આગેવાની હેઠળ અન્ય પદાધિકારીઓ અને બહેનો પણ ખાસ ઉપસ્થિત હતી. તમામની ઉપસ્થિતિમાં આ રેલી નીકળી હતી અને રેલીમાં ખાસ કરીને હાથમાં બેનરો ધારણ કરવામાં આવ્યા હતા. તાત્કાલિક અસરથી ન્યાય મળે તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત થયું હતું. 600 જેટલા જુનિયર તબીબો પણ ખાસ જોડાયા હતા રેલીમાં અને રેલીનું આયોજન સફળ બનાવવામાં આવ્યું હતું એમ AAMTAK TVની સાથેની વાતચીતમાં માહિતી આપતા મહિલા મોરચાના અધ્યક્ષ ગોદાવરીબેન ઠક્કરે જણાવ્યું હતું.
જે એમજીઆર કોલેજમાં જે રીતે એક મેડિકલની જે સેકન્ડ યરની સ્ટુડન્ટ કે જે 36 અવર્સની ડ્યુટી ઉપર હતી, એ દીકરી ઉપર જે રીતે બળાત્કાર થયો અને એનું જે રીતે હત્યા કરવામાં આવી ક્રૂર રીતે, આ જે ઘટના ઘટી એને અમે વખોડી કાઢીએ છીએ અને એના વિરોધમાં અમે આજે માર્ચ રેલીનું આયોજન કર્યું છે.
દર્દપૂર્વકના નમસ્કાર. જ્યારે અત્યારે કલકત્તામાં જે હાદસો બન્યો ને એ એટલો કરુણ છે કે એના માટે કોઈ શબ્દો જ નથી મારી પાસે. અને છેલ્લા 3 દિવસથી આખી ભારતની જનતા અને એમાં પણ સ્ત્રીઓ જે આ દર્દથી પીડાય છે કે અમારું શું, એના માટે અમે લોકોએ આજે મહિલા મોરચો, ડૉક્ટર સેલ અને આઈએમએનો પૂરો સ્ટાફ અને આઈએમએનો સ્ટુડન્ટ સાથે એક મશાલ રેલીનું આયોજન કર્યું છે, કેન્ડલ લાઇટનું. અને એનાથી વિશેષ કે દરેકે અહીંયા ધરણા પર પણ છે અને જેને કહેવાય ને કે હોશ હવાસ નથી કે આપણે શું બોલી શકીએ, એ જે છોકરીએ સહન કર્યું એની જે અંદરની ચીખ હશે કે એના આત્માનો જે અવાજ હશે, એને મને લાગે છે કે મમતા દીદીને સંભળાણું નથી, કારણ કે એ તો હજી વામ અને રામમાં રાજે છે કે રામને અને વામ. પણ હું એમને એમ પૂછવા માગું છું કે બેન, તમે ભલે મેરિડ નથી, તમારા કોઈ સંતાન નથી, પણ તમે જોઈ શકો છો કે તમે આટલા વખતથી છો ત્યારે બંગાળની સરકાર તમે જુઓ કે શું કરી રહી છે. ગુંડાગર્દીના ખેલ છે અને પોલીસ ફેલ છે, એના સિવાયનું કોઈ શાસન ત્યાં છે જ નહીં. મહેરબાની કરી અને જે આવી ક્રૂરતા આચરનાર છે એને કડકમાં કડક અને ત્વરિત સજા થાય. એના સિવાય ભારતની એક સ્ત્રી ચેનનો શ્વાસ નહીં લઈ શકે. ક્યાંક નેશનલ એક્ટ બને અને આ તરત ને તરત જો એનો અમલ થશે તો જ એમ થશે, નહીંતર તો આવા પાશવીઓ ઘણા બધા છે અને એને આવી સરકાર છાવરે છે. તો
હું ડૉક્ટર નરેશ ભાનુશાલી, આઈએમએ પ્રેસિડેન્ટ છું ભુજ કચ્છમાં. 9 ઓગસ્ટના જે અમારી એક સાથી ડૉક્ટર કહેવાય કે અમારી જુનિયર ડૉક્ટર કહેવાય કે અમારી બહેન કહેવાય કે અમારી દીકરી કહેવાય, એની સાથે જે શારીરિક દુષ્કર્મ હતી, એના પછી હત્યા કરવામાં આવી, એ ખાલી ગુજરાત કે કચ્છ માટે નહીં, આખા દેશ માટે કલંકિત ઘટના છે. અને ફરીથી આવી ઘટનાઓ ન બને, ડૉક્ટર સુરક્ષિત રહે, ડૉક્ટર ઉપર હુમલા ન થાય, હોસ્પિટલ ઉપર હુમલા ન થાય, એના માટે અમે સરકાર તરફથી માંગણી કરીએ છીએ કે ભાઈ, ડૉક્ટરને હવે સુરક્ષિત રાખો. અને એ સંદર્ભે કાલ સવારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન અને તમામ ડૉક્ટર્સ કાલે ઓપીડી સેવાઓ કાલ સવારે 6 વાગ્યાથી કરીને પરમ દિવસ 6 વાગ્યા સુધી બંધ કરવામાં આવી છે. આ ફક્ત ઓપીડી પ્રોસિજર અને ઇલેક્ટિવ ઓપરેશન નહીં કરવામાં આવે, પણ જો આ ઘટનાઓ વારે ઘડીએ થતી રહેશે તો ઇમરજન્સી સેવાઓ પણ ડૉક્ટર દ્વારા બંધ કરવામાં આવશે, એવું આખા ભારતની આઈએમએ સંસ્થા તરફથી જણાવવામાં આવ્યું છે.
મારું નામ રાજુ ગરચર છે. હું અહીંયા એમડી પીડિયાટ્રિકની અંદર અભ્યાસ કરું છું, રેસિડેન્સીની અંદર R1 છું અત્યારે અને હું અત્યારે જેડીએનો મેમ્બર છું. હવે આજની કેન્ડલ માર્ચનો મેન હેતુ શું છે એ આપણે વેસ્ટ બેંગાલની અંદર કલકત્તામાં આરજી કર મેડિકલ કોલેજ કરીને છે, ત્યાં એક બળાત્કારનો કેસ બન્યો છે કે on duty doctor, female doctor પર બળાત્કાર થયો છે. તો આ મુદ્દાને ધ્યાનમાં લઈ અને એને ન્યાય મળી રહે અને આવનારા ભવિષ્યની અંદર આવો મુદ્દો, આવી વસ્તુઓ ફરીથી કોઈ ઉપર ના થાય અને મહિલાની સેફ્ટી માટેનો આજે મેન અમારો ઉદ્દેશ છે. અને એની માટે જ અમે શાંતિપૂર્વક અહીંથી રેલી કરી અને જનતાની અંદર સંદેશ આપવા માગીએ છીએ તથા સરકારનો કાન બી ખોલવા માગીએ છીએ કે ઝડપથી ઝડપ એ મહિલાને ન્યાય મળે અને આગળ ભવિષ્યમાં કાંઈ આવું ના થાય એની માટે બી કંઈક પગલાં લેવામાં આવે.
કેટલા ડૉક્ટર્સ જોડાશે રેલીમાં અને કઈ કઈ સંસ્થાઓ સપોર્ટ કર્યો?
અત્યારે આ સંસ્થાની અંદર તો કચ્છ મહિલા સંસ્થાઓ, જે મહિલાની સંસ્થા છે એ અત્યારે જોડાવા આવી છે. સાથે સાથે અમારા ઇન્ટર્ન ડૉક્ટર, મેડિકલ સ્ટુડન્ટ અને અમે રેસિડેન્ટ ડૉક્ટરો એમ ટોટલ મળીને 300થી 400ની સ્ટ્રેન્થ છે અમારી. અમે લોકો અત્યારે પ્રોટેસ્ટ કરીએ છીએ. સવારે અમે કેમ્પસમાં પ્રોટેસ્ટ કર્યો હતો, અત્યારે અમે જાહેર જનતા અંદર પ્રોટેસ્ટ કરવા માટે બહાર જઈ રહ્યા છીએ.